એક બાજુ ઘણા બધા લોકો હિન્દુ સમાજની એકતાની ચિંતા કરે છે જ્યારે દિવસેને દિવસે એવું થઈ રહ્યું છે કે આપણા જે સામાજિક તહેવારો છે ખાસ કરીને નવરાત્રિ એટલે એક આપણે જોયું કે એમાં એક પરિવર્તન એવું આવ્યું કે જે અગાઉ સોસાયટીઓ કે ચોકમાં કે નાના ગામોમાં શેરીઓમાં જે ગરબા થતા એ સ્થાન અમે પાર્ટી પ્લોટે લઈ લીધું છે અને પાર્ટી પ્લોટ આવે એટલે એની સાથે સાથે એના એની સાથેના ઘણા બધા અનિષ્ટો અને દૂષણો એની સમામાં પ્રવેશી ચૂક્યા છે સમાજ પણ જાગૃત છે પણ આમ છતાં એની સાથે અનિવાર્યપણે ઘણી બધી વાતો આવે છે હવે એમાં એક વધારાનું પરિમાણ ઉમેરાયું છે અને એ છે અલગ અલગ જ્ઞાતિઓ પોતાની જ્ઞાતિના સદસ્યોને જ એમાં પ્રવેશ મળે મર્યાદિત એવી રીતે ગરબાઓ કરતા થયા છે અને એટલે એને કારણે એક વાત એવી છે કે આ બધા તહેવારોમાં સમાજ જોડાય સમાજમાં લોકો એકબીજા સાથે હળે મળે અને જો સમાજનું જોડાણ થાય એવી એની પાછળની એક ભૂમિકા પણ હોય જ્યારે સામાજિક તહેવારો ઉજવાતા હોય પણ આ ફક્ત જ્ઞાતિ મંડળોના જ્ઞાતિના સભ્યો પૂરતા જે ગરબાઓ થાય છે એને કારણે અલગ અલગ સમાજમાં ચોંકાઓ ઊભા થાય છે એવી એક પરિસ્થિતિ ઊભી થાય છે એટલે મને લાગે તહેવારની ઉજવણીની આ એક આ કમનસીબ પાસું છે એનું